ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. લોકોએ મેળામાં મહાલવાની મજા માણી. ભરૂચ તાલુકાના પૌરાણિક શુકલતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી 5 દિવસ મેળો ભરાય છે, ત્યારે દેવ દિવાળીની પૂર્વ સંધ્યાએ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શુકલતીર્થ ગામે ભરાતા ભાતીગળ મેળામાં 600થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, તો સાથે ચકડોળ સહિત અવનવી રાઇડ્સની લોકોએ મજા માણી હતી. ભક્તોએ પાવન સલીલામાં નર્મદામાં સ્નાન કરી શુક્લેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા અને ત્યારબાદ મેળામાં મહાલવાની મજા માણી હતી. આ મેળામાં દૂર દૂરથી લોકો આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો એસટી વિભાગ દ્વારા લોકો સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે 35થી 40 એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
જય શ્રી રામ.